નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ અગિયારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો દસ, જીરું ત્રણ હજાર નવસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર ચારસો દસ, મગફળી ઝીણી સાતસો દસથી ઊંચા ઊંચા ચૌદસો ચાલીસ, મગફળી જાડી છસો વીસથી ઊંચા ઊંચા બારસો દસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો સાઠ, ઘઉં પાંચસો બેતાલીસથી ઊંચા ઊંચા પાંચસો અઠ્યાસી, રાયડો અગિયારસો ચાલીસથી ઊંચા ઊંચા બારસો પચાસ, મગ અગિયારસો સિત્તેરથી ઊંચા ઊંચા સોળસો ને પચાસ, એરંડા એક હજાર નેવુંથી ઊંચા ઊંચા બારસો નેવું, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા પંદરસો એંસી, ડુંગળી ત્રણસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો ને એકોતેર, લસણ એક હજાર પાંચસો સાઠથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, સોયાબીન સાતસો એંસીથી ઊંચા ઊંચા નવસો વીસ, કલંજી અગિયારસો દસથી ઊંચા ઊંચા ચોત્રીસો ને દસ, વટાણા એક હજાર દસથી ઊંચા ઊંચા પચીસો ને સાઠ, મરચાં પાંચસોથી ઊંચા ઊંચા આઠસો સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.